સતત પાંચમા દિવસે ધોધમાર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સત્યમ કોલોની વિસ્તારમાં અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. સમણ પર સર્કલ તરફ પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદે લોકોની ચિંતા વધારી છે. રેસ્ક્યુ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો ગુજરાતમાં મેઘ કહેર જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે રાજ્યના 939 રસ્તાઓ બંધ હાલતમાં છે, બંધ કરવામાં આવ્યા છે. તો હાલ જે વરસાદને લઈ અને ખબર આવી રહ્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો હાઈવે તૂટી ગયો છે. તો હાઈવેની હાલત બિસ્માર જોવા મળી રહી છે. જે જેસીબીથી ખોલ્યો હોય તેવા રસ્તાના ખોદ્યો હોય તેવા રસ્તા જોવા મળી રહ્યા છે. અમદાવાદ મુંબઈ રૂટની 91 ટ્રેન કેન્સલ કરવામાં આવી છે અને 23 ટ્રેનને ડાયવર્ટ કરવામાં આવી છે. તો હાલ રાજ્યની સ્થિતિ અત્યારે જે રીતે સાર્વત્રિક વરસાદના કારણે જોવા મળી રહી છે, 23 ટ્રેનને ડાયવર્ટ કરવામાં આવી છે. તો બીજી તરફ વાત કરીએ, એસટી બસના 837 રૂટ પ્રભાવિત થયા છે. સાર્વત્રિક વરસાદ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ. ત્યારે તબાહીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં 28,495 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. લોકોને એરલિફ્ટ કરવામાં આવી રહ્યા છે. તો રાજ્યના 17 જિલ્લામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. 17 જિલ્લામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. જે ત્રણ સિસ્ટમ રાજ્ય પર સક્રિય થઈ હતી તેણે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. મેઘ કહેર રાજ્યમાં જોવા મળ્યો છે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભારે વરસાદ કચ્છ અને સૌરાષ્ટ્ર પંથકમાં જોવા મળી શકે છે. જે રીતે ભારે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈ અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ. સૌરાષ્ટ્રના 55 તાલુકામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. 55 તાલુકામાં, સૌરાષ્ટ્રના 55 તાલુકામાં અવિરત વરસાદ નોંધાયો છે. તો આપ આ દ્રશ્યો જે રીતે સૌરાષ્ટ્ર કચ્છના 613 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. સૌરાષ્ટ્ર કચ્છના 613 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જનજીવન પ્રભાવિત જોવા મળી રહ્યું છે. 4 દિવસમાં વરસાદી આફતથી 28 લોકોના મૃત્યુ થયા છે. ભારે અને અવિરત વરસાદ રાજ્યમાં જે 4 દિવસ પડ્યો તેમાં 28 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. તો હાલ સરકાર પણ સતર્ક જોવા મળી રહી છે. લોકોને સતર્ક રહેવા સૂચનાઓ આપવામાં આવી રહી છે અને હજુ પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદને લઈ સમાચારો યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.